નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જો તમે ટ્રેક્ટર લેવા માંગતા હોય તો ટ્રેક્ટર લેવા માટે અત્યારે ગવર્મેન્ટ જે છે, ગુજરાત સરકાર તમને 1 લાખ રૂપિયા સબસિડી આપે છે. હવે એમાં તમે ટ્રેક્ટર જે છે એ મિનિમમ 20 એચપીથી લઈ અને 60 એચપી સુધી ટ્રેક્ટર તમે લઈ શકો છો. મતલબ કે નાનામાં નાનું ટ્રેક્ટરથી મોટા મોટું ટ્રેક્ટર જે છે તમે લઈ શકો છો. હવે એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ છે ikhedut portal ઉપર. તો ફોર્મ તમારે ક્યાંથી ભરવું, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ટ્રેક્ટર લેવા પર 1 લાખ રૂપિયા સબસિડી લેવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો ikhedut. ikhedut લખશો એટલે ikhedut સર્ચ કરશો એટલે આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આવી જશે. તો એને આપણે અહીંથી ડાયરેક્ટ ઓપન કરી લેશું. ઓપન કર્યા પછી તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન જો ikhedut portal ઉપર ના કર્યું હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવું કમ્પલસરી છે. અને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, તો એ વિડીયો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરીને રજિસ્ટ્રેશન કરી શકશો. રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે અહીં ડાયરેક્ટ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે તમારે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. જો પાસવર્ડ હોય તો પાસવર્ડ ટાઈપ કરવાનો, પાસવર્ડ યાદ ન હોય તો અહીંયા ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર આમાં ટાઈપ કરી અને અહીંયા 8 ને 5 જે છે 13, તમારે જે પણ આંકડા થતા હોય તો એ અહીંયા તમારે કેપ્ચા લખવાના છે અને લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવ્યો છે, 74254 કરીને છે અહીંયા. તો એ ઓટીપી નંબર આપણે અહીંયા ટાઈપ કરી લીધો છે. અહીંયા ટાઈપ કરીને અહીંયા જે કેપ્ચા કોડ જે છે તે કેપ્ચા કોડ ટાઈપ કરીને અહીંયા લોગિન ઉપર આપણે ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે આઈ ખેડૂતનું પોર્ટલ જે છે ઓપન થઈ જશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. આ પ્રમાણે ઇન્ટરફેસ થશે એટલે અહીં વિભાગ ઉપર તમે ક્લિક કરશો એટલે આમાં તમને ઘણા બધા ઓપ્શન તમને મળી જશે. અહીંયા તમે જોઈ શકશો. તો એમાં આપણે એક ઓપ્શન છે ખેતીવાડીનું, તો ખેતીવાડીનું એક ઓપ્શન સિલેક્ટ કરી અને ચોથો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં જેટલી જેટલી યોજનાઓના ફોર્મ અત્યારે ભરાવા શરૂ છે તો એ યોજનાઓના ફોર્મના નામ તમને અહીંયા આવી જશે, યોજનાઓના નામ આવી જશે. પરંતુ આપણે અહીંયા ડાયરેક્ટ ત્રીજા નંબર ઉપર જવાનું છે. ત્રીજા નંબર ઉપર જશો એટલે અહીં નીચે જે છે આવશે ટ્રેક્ટર, ટ્રેક્ટર જે છે આવી જશે. તમે જોઈ શકો છો અહીંયા ટ્રેક્ટર 20 એચપીથી 60 એચપી સુધી ટ્રેક્ટર જે છે એની સબસિડી મળે છે. કઈ કઈ તારીખ છે તો 24/6/2025થી 20/7/2025 સુધી તમે અરજી કરી શકશો. હવે આપણે અહીંયા જોઈએ વધુ જુઓ, એના ઉપર તમે ક્લિક કરશો તો અહીં તમે જોઈ શકો છો 20 પીટી હોર્સ પાવરથી 60 પીટી હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના 25% અથવા તો 1 લાખ રૂપિયાની મર્યાદામાં જે બેમાંથી ઓછું હશે તે તમને મળવા પાત્ર રહેશે. બરાબર, મેક્સિમમ તમને 1 લાખ રૂપિયા મળવા પાત્ર રહે છે. ત્યાર પછી નીચે આપણે જોઈએ તો નીચે પણ એ જ બતાવશે. અહીંયા એજીઆર 50 ટ્રેક્ટર સહાય 20 પીટી હોર્સ પાવર વધુ 60 પીટી હોર્સ પાવર સુધીનો મોડેલ ખાસ જે છે 25%, મતલબ કે 1 લાખ રૂપિયા જે બેમાંથી ઓછું હશે તે તમને મળવા પાત્ર રહેશે. અહીંયા વનબંધુ ટ્રેક્ટર યોજના કરીને છે તે પણ છે. વધુ જોવા એના ઉપર તમે ક્લિક કરશો તો એમાં પણ તમને એ જ બતાવશે જે મેં તમને હમણાં કીધું એ પ્રમાણે. તો અહીંથી હવે આપણે બેક વહી જશું. હવે વાત કરેલી દસ્તાવેજની. દસ્તાવેજમાં શું શું જોશે તેના વિશે થોડી વાત કરી લઈએ આપણે. તો દસ્તાવેજ આગળ ઓપન થશે તો દસ્તાવેજ કંઈક આ પ્રમાણે છે મિત્રો. સૌપ્રથમ જે છે દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, મતલબ કે આ કમ્પલસરી નથી હોતું. જો તમારી પાસે કંઈ અપંગતા કે કંઈ પણ હોય, અંધત્વ કે, તો આ પ્રમાણપત્ર જોડવાની જરૂરિયાત છે, બાકી કોઈ જરૂરિયાત નથી. બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક એ વસ્તુની જરૂરિયાત છે. આધાર કાર્ડ હોવું જરૂરી છે તમારી પાસે. જાતિ પ્રમાણપત્ર, જો એસસી, એસટી અને ઓબીસીના જે કેન્ડિડેટ હોય એ ફોર્મ ભરતા હોય તો એની પાસે જાતિ પ્રમાણપત્ર હોય છે. જનરલ કેટેગરી માટે જાતિ પ્રમાણપત્ર હોતું નથી, બરાબર. ત્યાર પછી આવશે ખરીદી બિલ. જે ખરીદી કરી છે તેનું બિલ જે આપણે જીએસટી વાળું તમારી પાસે હોવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ આપણે અહીંયા સાધન પાસિંગ અંગેની આરસી બુક નકલ, એમ પરિવહન પર રજિસ્ટ્રેશનની વિગત. તો આ બધી વસ્તુ પર તમારી પાસે હોવી જરૂરી છે. જો કે ટ્રેક્ટર લો અને જ્યાં પણ એજન્સી હોય તો ત્યાંથી તમને આ બધી વસ્તુ કરીને આપે છે. વીમો જે છે તો એ પણ તમારે ત્યાંથી જે તે એજન્સીથી તમને બધી વસ્તુ કરીને આપે છે. અરજીની સહીવાળી નકલ, મતલબ કે આમાં તમે ફોર્મ ભરી અને સહીવાળી નકલ તમારી પાસે હોવી જરૂરી છે. સંયુક્ત ખાતેદાર હોય, મતલબ કે જમીનમાં એક કરતાં વધારે નામ હોય તો તમારે એ બધાના નામ લખી અને કે ભાઈ આ બધા વ્યક્તિઓ, આ એક ભાઈ જે છે સબસિડી લે જમીન ઉપર, તમને કોઈ પ્રોબ્લેમ નથી, તો એ પ્રમાણે તમારે બાંહેધારી પત્ર લખી અને સહી કરવાની રહેશે, અપલોડ કરવાનું રહેશે. કારણ કે આજીવન જમીનમાં જે છે એક જ વખત મળતું હોય છે. 7/12/8ની નકલ તમારી પાસે હોવી જોઈએ અને વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતો હોય, ઇકોઝોન આવતો હોય તો, બાકી કોઈ જરૂરિયાત નથી. ત્યાર પછી પણ અહીંયા અરજી કરો એના ઉપર તમે ક્લિક કરશો. ત્યાર પછી અહીંયા રિમાર્ક્સ જે છે તમે પરિશિષ્ટ અહીંયા આપેલો છે, બરાબર. તો એમાં તમે જોઈ શકો છો રિમાર્ક્સમાં શું આપેલું છે, તો કે ભારત સરકારશ્રીના એફએમટીટીઆઈ સેન્ટર દ્વારા ટેસ્ટિંગ કરેલ પ્રસિદ્ધ કરેલ યાદીમાં સમાવિષ્ટ પૈકીના અને ikhedut portal ઉપર પ્રદર્શિત માન્ય મોડેલ હોવું જોઈએ. તમે ગમે તે ટ્રેક્ટર એસેમ્બલ લઈ લેશો તો એમાં સબસિડી મળવા પાત્ર રહેશે નહીં અને 10 વર્ષ પછી ફરી તમે અરજી કરી શકશો, પરંતુ 10 વર્ષમાં એક જ વખત તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. કઈ કઈ કંપનીના ટ્રેક્ટરો જે છે માન્ય રહેશે તો એ તમે આના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને યાદી મળી જશે. આગળ વધવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે પૂરું ફોર્મ ખુલી જશે તમારું. તો એમાં તમારે લાભાર્થીની વિગત, મતલબ કે તમારી પ્રોપર જે છે વિગત લખવાની રહેશે. ત્યાર પછી બેંકની વિગતો લખવાની રહેશે, જમીનની વિગતો લખવાની રહેશે અને ત્યાર પછી દસ્તાવેજની વિગત તમારે લખવાની રહેશે, બરાબર. તો આ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરવાનું રહેશે. વિગત ભરીને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે બીજી વિગત આવી જશે. તો આ પ્રમાણે તમે ફોર્મ ભરવાનું રહેશે, બરાબર. તો આ પ્રમાણે તમારે 19 તારીખ સુધી, 20 તારીખ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો મિત્રો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.